હેલો આરજે ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા આજના ન્યૂ વ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ, વાગી ગયા છે 1, નાહી લીધું, ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે આપણે મિત્રો જવાનું છે સમૂહ લગ્નમાં, અમારા ગામ સમક્ષ છે. તો તમે બન્યા રહો વ્લોગમાં.
લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ફાઇનલી મિત્રો, અમે સમૂહ લગ્નમાં જઈએ છીએ ભાઈ. બન્યા રહો. આ રસ્તો હજી મિત્રો સારો કરતા નથી. બસો ભરાઈ ભરાઈને, ખટારા ભરાઈ ભરાઈને આવ્યા છે. એટલે આ એસટી કેમ આયા પડી, બંધ પડી એસટી? ના ના ના, સોરી સોરી સોરી. રિક્ષા એ ફાઇનલી આવી ગયા છે. અમારા ગામનો ચોદુ ઊભો. કોણ છે? આનો બચપનનો ભાઈબંધ છે.
બોલતો નહીં કાંઈ.
બચપનનો ભાઈબંધ હે ને તાર?
હા, મારો ભાઈ, એનું નામ છે મૌલિક છે. આમ તો બધા અમે ટિકિટ કહેતા હતા.
હલો ઓલો માથું ફોડ્યો તો યાદ ને?
હા, યા ભાઈ પોતે હો.
મિત્રો, જો એટલો બધો સામાન આપ્યો છે, એટલો બધો સામાન કરિયાવરમાં આપ્યો. ઋતિકભાઈ પરમારભાઈ આવી ગયા.
બોલે આમાં કંઈક.
વાળ હરકા કરને.
કરું એમનો તમે જે કાંઈ તમારા આયોજકમાં હોય તો વ્યવસ્થા કરો અને મહેમાનોને મેં વિનંતી કરું કે થોડોક રસ્તો આપો સાહેબ, અને શાંતિપૂર્વક થોડોક રસ્તો આપો સાહેબ. દરેક આયોજકોને હું વિનંતી કરું છું, એકદમ શાંતિપૂર્વક એક સાથે તેરે તેર કોઈ જુદા ન પડતા, ધીરે ધીરે.
મોહનનગરના સરપંચ મળી ગયા અમને.
વાહ ભાઈ.
આખા ગામના સરપંચ કે મોહનનગર ફ્યુચરના સરપંચ અમને મળી ગયા.
કાર્યક્રમ છે બહુ ઘણો બધો અવિસ્મરણીય.
કે ભાગોમાં તમે રસ પાવાલે મારા તરફથી હો, કોઈને કહેતો નહીં હો, કોઈને એટલે કોઈને ના કહેતો. સાનું મુના પી લે, હજી પીવો હોય તો કહેજો. મોલમાં આવ્યા શોપિંગ કરવા, આ ભાઈને કપડાં લેવા છે. મિત્રો, કઈ જાય નહીં મોલમાં. મોલ હવે બંધ થવાની હાલતમાં છે. અહીંયા ઝુડિયો ખુલવાનો છે ટ્રેન્ડ્સની જગ્યાએ. હવે તો આપણે આપણી દુકાને જાય યાર. ભાઈને મિત્રો, મારા ભાવેશભાઈને લગ્ન કરવાના છે. કોઈ ધ્યાનમાં હોય તો શું કન્યા. આ વધારે પડતે બોલે બહુ જાજુ. અમારા શેઠ રિલોડ ઝોનના માલિક દુકાન મૂકીને અમે મિત્રો આ મોલમાં જાય. અમારી દુકાન મૂકીને મોલમાં જાય. તું જાજુ નથી બોલતો. આમાં હમણાં ચક્કર મારવાની છે.
એમાંય જવું છે છાસ લેવા.
અમારી ગાડી પડી.
અહીંયા અહીંયા અહીંયા.
એલ સાઈઝના ટી શર્ટ.
ધમાકેદાર ઓફર હાલે. મહાશિવરાત્રી નિમિત્તે દૂધ, દહીં, છાશ અને પનીરના એડવાન્સ ઓર્ડર સ્વીકારવામાં આવે છે. સંપર્ક કરો અત્યારે.
દૂધ હે.
આ બધા જો કંઈક લે છે.
આમાં છાશ લખ્યું, દૂધ.
હા, છાશ જ છે ને?
હા હા, મસાલા છાશ.
હા, છાશ.
ઈ તડાકા છાશ. હાલો ને એક લઈ લો. છાશ. હાલો હાલો.
છાછ છાછ બોલી દે તો એક વાર બોલી દે તો.
છાશ.
મિત્રો, કાર્તિકભાઈ મળી ગયા.
કેમ ભાઈ, હમણાં બ્લોગમાં ખોવાઈ ગયા હતા?
અલા ભાઈ, વ્યસ્તમાં તો કામ એકચ્યુઅલી મારા બિઝનેસ મોટા ભાઈ હાલતો હોય ને.
ચાલુ થઈ ગયું પાછું?
હા, રેગ્યુલર ચાલુ થઈ ગયું હે.
આપને તેડવા આવ્યા મહાન યુટ્યુબર, આપ જોઈ શકો છો.
મેં આજ ખર્ચો કર્યો આજ જાજો. હું મિત્રો, મેં કપડાં લીધા.
ક્યાં પાછી?
મિત્રો, આને એસટી કહેવાય, એસટી. તમે તો કોઈ દી જોઈ નહીં હોય. આ સરકાર માન્ય એસટી છે, સરકારી જ છે. અમે આખો રાઉન્ડ ભર્યા એમનેમ. અમારા દાતા હે આજના કાર્તિકભાઈ મેર.
હાલો, હું ખાવ?
ઘૂઘરાના, સોરી, રંગોલી ખુલ્લું હે.
હાલો, ખવડાવી દે.
ના ના, એકચ્યુઅલી હું શરદી થઈ જાય કે નહીં કાર્તિકભાઈ, એટલે નથી ખાવી. મિત્રો, આપણે હવે dhoraji ઘરે આવી ગયા છીએ. હવે રોટલા ભૂખા થયા છે, આપણે જમી લઈ. તડકો થઈ ગયો જાજો. એકચ્યુઅલી હું રોટલા ભૂખા થયા, રોટલા એમ ના થાય ને કે ના ના ખાધું નહીં એમ. આપણો ભાઈ હું તો મામાનો છોકરો આવ્યો છે. ફાઇનલી મિત્રો, dhoraji આવી ગયા છે આપણે. હવે બટેટા ભૂખા થયા હે, ભૂંગરા બટેટા ખાતા આવી, બરોબર ને? ભૂખા થયા ને બટેટા ભૂંગરા. હાલો, ભૂંગરા બટેટા ખાતા આવી બજરંગમાં, બસ સ્ટેન્ડ પાસે. એક નંબર dhorajiના પ્રખ્યાત છે અત્યારે. બન્યા રહો બ્લોગમાં. અને મિત્રો, આપણે પહોંચી ગયા બજરંગના બટેટા ભૂંગરા, આપણે બસ સ્ટેન્ડ વાળો રોડ. તમે એકવાર ખાઓ એટલે આમ ખાતા જ રહી જાવ, એક નંબર આવે. અમારો ભાઈ રાજકોટથી સ્પેશિયલ બટેટા ભૂંગરા ખાવા આવે અહીંયા. ટ્રાફિક બહુ છે. જગ્યા બગ્યા છે? છે, હાલો, જગ્યા છે ને?
જગ્યા
હાલો.
મિતુભાઈ, શું છે આ બધું?
આપણા સમાજનો ગૌરવ હે તબલ છે. રાજ ગઢવી હે ને એના ભેગા બગાડે.
ડબલ છે. હા, બ્રેડ આવી ગયા છે. આજના દાતા આપણે ખુદ થયા, રાજ ગોંડલિયા પોતે જ દાતા થયા. આ ભાઈને શું કહેવાય, હમણાં મહેમાન કહેવાય રાજકોટનું ઘરેનું. મેં કીધું લાઈને મુંજાય શું ગયું, એમાં ખાવાનું. મિત્રો, આપણે બટેટા ભૂંગળા ખાઈ લીધા. હવે મેઇન બજારમાં આવ્યા, કરિયાણું લઈ લઈ, તેલનો ડબ્બો લેવાનો. કયું લેવાનું એલા? હે, સિંગ, મધુર સિંગ તેલ, મજૂરભાઈ નું મધુર સિંગ તેલ. ખજૂરભાઈ નું સિંગ તેલ અમારા dhorajiમાં છે નહીં, નકર એ લઈ લઈ અમે. આ અમારો ત્રણ દરવાજાનો અંદરનો નજારો. અહીંથી આમ જવાનું. ઓલા બાપાને ગોતજો. આ નતા લા, આ નતા. ક્યાં મર્યો? હાલો, આઈગલો આઈગલો આઈગલો, હજી આઈગલો. હા રહ્યો, હા રહ્યા પટેલભાઈ. કરી લીધો છે મધુર સિંગ તેલ ને. હા, મારા ભાઈના કપડા ના બગડે એટલે જેવું બધું કરવું પડે. આમાં સિંગ તેલ નથી. હું છે લા? કોઈને કહેતા નહીં મિત્રો, આમાં ગુલાબ જામુન ભર્યા. આ ગામ ધુવાડા બંધ રાખવું, એમાં બટુક ભોજનમાં રાખવું ને તો બધાને ગુલાબ જામુન ખવડાવે, બરોબર ને? અમારો ભાઈ રાજકોટ થી આવ્યો. નવી ગાડી ને હું મિત્રો પાર્ટી બાકી હતી ને બધાને એક એક ગુલાબ જામુન ખવડાવી દે અમે. જો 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 જો, બહુ કરી. તમે બન્યા રહો મિત્રો, મજા જ આવશે તમને વ્લોગ જોવાની. મિત્રો, જેને જેને આપણી ચેનલ ના મળતી હોય ને, જો યુટ્યુબમાં જવાનું, હવે વાઇડ એંગલમાં દેખાય. રાજ ગોંડલિયા 1284 ગાડી નંબર. જો આ સર્ચ મારવાનું, પછી અહીંથી આ ક્લિક કરવાનું, એટલે જો આ સાહિલ ઓઢેલો પેલો ફોટો આવી ગયો. પછી આમાં જવાનું, તો જો આ કન્ટ્રી એને ઓલ કરી નાખવાનું. હાલો ભાઈ, ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ. મિત્રો, આપણે બાબલા આવી ગયા, આપણે ધવલભાઈ આવી ગયા, જયભાઈ બામણિયાભાઈ, હિરેનભાઈ મેર, કંઈક કટક બટક કરવા આવ્યા એ. તમે બન્યા રહો વ્લોગમાં. અમારો બાબલો ચોક છે, હાથ પાછળ રાખીને ઊભા રહી ગયા અને કાળો બાબલો કહેવાય. આની આગળ એક ધોરો બાબલો છે. મિત્રો, આપણે dhorajiથી આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 8. તો હવે આજે આપણે જવાનું છે મોગલમાના મંદિરે ભાજાજાળિયા, કેમ કે આજે મંગળવાર છે. તમે બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ભાજાજાળિયા માટે નીકળી ગયા છીએ. હર્ષભાઈ આજે નથી આવ્યા, કેમ કે એના ભાઈબંધનો બર્થડે છે આજે, તો એમાં બીજી છે. અને આપણા ભાઈબંધ બીજાને ઉપાડ્યો છે, કાનાને, આપણો ભાઈ જ છે. તો આપણે મંદિરે જાય છીએ, તમે બન્યા રહો વ્લોગમાં. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
અમારા ગૌરવભાઈ ને આમ બહુ ચાલાક માણસ હે. મને કે હું હમણાં આવું છું, ઉપલેટાથી આવ્યો, ભાડીઓ ઘરે ભાગી ગયો તો ઘરેથી કે આ આવ્યો આવ્યો તો નાવા ભાગી ગયો, નાઈન બંડી સંડી બનીને આવ્યો. આ પોઈતે જ તે, જો જો આ પોઈતે જ તે, જો આ પોઈતે જ તે, આ ભાઈ ના ના આ ભાઈ પોઈતે જ તે.
નાઇટ ડ્રેસ પહેરીને આવ્યો, નાઇટ ડ્રેસ પહેરીને આવ્યો, બંટી શંટી નથી આવ્યો. ના ના, નાઇટ ડ્રેસ પહેરીને આવ્યો, બંટી શંટી નથી.
તમે જોવો મિત્રો.
જો તો અંદર મંદિર.
ફાઇનલી આપણા દર્શન થઈ ગયા. હવે ગૌરવભાઈ હવે અમે રજા લઈ. જય દ્વારકાધીશ, જય મોગલ.
હાલો આવજો, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
મિત્રોના નખ જો દેખાડતો આમ નખ, આમ જો હજી એક બીજી આંગળીનો. તું મેરે સે પ્યાર કરતી હે નહીં?
नहीं करती मैं, लड़का हूँ इसीलिए।
બોલો બોલ તો. મિત્રો આપણા દર્શન થઈ ગયા, હવે આપણે ઘર સાઈડ જાય. તમે બન્યા રહો વ્લોગમાં. આપણા ગૌરવભાઈ છે, પાદાજાડિયાનું ઘરેણું. હજી એમના લગ્ન કરવાના છે, કોઈ ધ્યાનમાં હોય તો બરોબર ને કરી નાખવાનું. ફાઇનલી મિત્રો આપણા મોગલમાના મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ. વાગી ગયા છે 10. તો હવે આપણે dhoraji ભાઈ જાય, ચક્કર બક્કર મારી. તમે બન્યા રહો બ્લોગમાં. ઉપાડ્યો હો પણ. કોંગ્રેચ્યુલેશન. ગાડી છોડાવી બદલ કોંગ્રેચ્યુલેશન. આ ઉપાડ્યું હોય, ગયું ગયું ગયું. તો મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છીએ, તો આપણા વ્લોગને આપણે અહીં જ વિરામ આપીએ. I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હોય તો આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.